મારી પાલોદરના ટોડાની માતાની બરાબર વિરામ.
આમાં
અને હું મેથીની માતા જો છે તે બોલતી છું, મારી વધે પડતી છે.
છે.
હું મેથીની માતા બોલતી છું, મારો જોગણીનો ભગવાન બોલતો છે. બીજો જય ખમામાં જો કદી સ્વામી મેલું, તમે મારા હોમો લમણો રાખો હંકારીના પટેલો, અને જો કદી પાહુ મેલું તો હું મેથીની માતા એવું હું મેથીની માતા બોલું, હું પાલોદરના ટોડાની જોગણી બોલું.
હા મામા વિશ્વાસ તારા પર માં.
ખમા
તે વિરામ મારી પંચો તને જો મને સિકોતર કહેવા જતી હોય બીજું પડે, મને સિકોતર કહેવા જતી હોય તો મારી વધાઈ પડે.
ખમા મા મા છે. આમાં છે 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 છે.
હા સારું થાય ભાઈ, હવની છે ખમા, ખૂબ ખમા.
દાદા, કહી દે, કહી દે, કહી દે, કહી દે, ભેગું પડે જે થાય
મારો રામ હવની જય કરશે, મારો ભગવાન હવની જય કરશે. હું મેથીની માતા છું,
કહી દે
જે કહેવું કહી દે.
મારો રામ હવના હાચવ છે.
મામા
તું કહી દે.
ખૂબ ખૂબ ખમા,
ઉપર એમ દબાવવાનું નહીં માં, કહી દે.
ખૂબ ખમા ખમા ખમા. આશો સોમભાઈ, સોમભાઈ ભુવાજી ચેહર ખમા કે છે, હું માતા ખમા.
માં માં ખમા ખમા.
મારો રામ હવની લાજ રાખશે, તમારું આયારિયાનું પરમણ મારો ભગવાન રાખશે.
ખમા તને.
પણ મારો જોગણીનો ભગવાન જબરો છે વિરામ, મારો જોગણીનો ભગવાન જબરો છે.
હા માં.
એટલે આટલું વેણ પડે
સમા કમ્પ્લીટ.
જો ભાઈ, હવના ખમા.
ખમા તને માં.
તું માતા જોવાનું, મારો ભગવાન જોવાના. પ્રભુભાઈ ખૂબ ખમા.
માં માં.
જો કદી 12 મહિના થઈ
માં કરાયું
હા માં.
વેણ પડી ને મારું મારો ઉગોમ્યું છે, પણ કેવું નહીં.
એટલે
કહી દે માં.
મારો સિકોતર જોગણીનો ભગવાન સબ એમ સર વધાવો.
હા.
મોણાના દરબાર
12 મહિને જો કદી તમને જાણવા ના મળે કે મેઠીની માતા છે હોય, એવું જો કદી જાણવા ના મળે તો હું મેઠીની મારે બીજું કોઈ હવે કેવું આ થાહન પેલું થા મારે બોલવું નહીં. પણ 12 મહિને જો કદી આ ગબુના નેહડે પરમણ ના લોક મેઠીની જોગણી બેઠી ને સિકોતર સધી બેઠી હે, બરાબર?
નહીં.
એવું જો કદી 12 મહિના આવતી ચૈતર મહિનાની આઠમ આવતા આવતા જો કદી પરમણ ના લઉં ને તો મારું નામ મેઠી,
વિશ્વા વિશ્વા. ખમા તને ખમા તને માં.
બરાબર ને?
એ ફોન બધો થઈ ગઈ.
મારી વાતો પૂરી થઈ ગઈ. મારે હું કેવું હું નહીં કેવું હું જાણું, મારો ભગવાન.
ખમા તને માં. હા માં.
12 મહિને તમને પરમણ
આ મહેમાન
તમને તમારું પરમણ મળે. અને રદો જો કદી ન હસી જાય તો મારું નામ માતા.
માં માં. બાપો ખમા તને માં.
લો ભાઈ, હવની જય.
જય તારી માં.
માં
મારો રોમ તમારી જય કરશે.
વિશ્વાસ
તમે મારા હોમું તાકી રહ્યા છો અને હું માતા બે વધાવા આલીને જો કદી બોલી છું, હંકારીના પટેલો જો કદી તમારાથી પાછી રહું તો હું મેઠીની માતા.
જય માં. હા
અડધી રાતે દવકો કરો અને જો કદી આવીને ઊભી ના રહું તો હું મેઠીની માતા તડી દઉં.
મામા
વિરામ મોનઈનું દેવ શું ભાઈ,
આમાં હા મા
હા માં.
કોઈ હાથ જોડો બહાર જઈ ઠઠ્ઠા બશ્કરી કરો એનો મારો મેળ આવશે નહીં.
નહીં, હાચું, એ તો હાચું હાચું
પણ હું તમારા રદા ઓળખું છું, બરાબર? તમારો ને મારો કોક લેખ હશે ભાઈ, બરાબર?
હા માં.
અને તમારા ડગલે ડગલે જો કદી ડગલે ડગલું ન ગણું તો હું મેઠીની માતા.
નહીં થશે. બાપો.
બરાબર, તમારી આગી પાછી વાતો છે પૂરી થઈ જાય, કોઈ જાતની ચિંતા કરશો નહીં.
માં માં
વિરમ લોઢા, કોઈ જાતની ચિંતા કરશો નહીં.
માં
એમના ઓશંગ હુઈરો મારો જોગણીનો ભગવાન, મારો શિગોતરનો ભગવાન રઘુભાઈ,
હા માં.
માં માં
પણ મારો શિગોતરનો રોમ મને એ આટલી ભલોમણ કરવી છે કે મારા શિગોતરના કીધામાં રહેજો, આગા પાછા ભાઈ થતા નહીં, નકર મારા 12 મહિના હું માતા બોલી પાર પાડવાની પાડવાની પાડવાની.
વાંધો નહીં છે.
પણ મારો સવાલ જો કદી ઓળંજો, હું માતા બોલું વિરમ,
સાચું માં.
હા, તો વર રાખજો.
ત્રણ વખત કલમો આલીને હું માતા ભૂવો પાછો પડે, હું માતા કહું છું.
હા, બરોબર વાત.
બરાબર, મારો સિકોતર જોગણીનો ભગવાન રઘુભાઈ
મને ખબર પડી માં.
માં માં વધાવો છો
બતાવો છો ને, જો
બીજો વધાવો.
બીજો છે ને, હવે મારો ભગવાન ના લે, ના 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 ના.
ના ના,
જો હું માતા મારી કલમો તો આવી ગઈ, હું માતા બોલી પાછા પડી જાજો, બે હાથ જોડજો.
આઈ જ ભાઈ.
હું માતા અખાત્રીના દાડા સુધી હું હોનો હોબેડની સિકોતર ઉભી રહી છું.
સાચું.
હા માં, ખમા તને માં.
અખાત્રીના દાડા સુધી હું હોનો હોબેડની માતા ઉભી રહી છું.
સાચું માં.
જો આગા પાછા થયા અને જો કદી નડિયું
કોઈ થાવું તો
નહીં થાવ.
રહેવા દઉં તો હું હોનોની માતા પડી દઉં.
ના ના, આખું બંધ હું કા નહીં થાવું?
આટલી મારી વાત માનજો.
નહીં થાવું મારે, આખું કા મરી જાવું હમણાં ખોટો વખો દરબાર.
ભાઈ, મને દેરાનો ઓળશું નહીં, મને હોનોની શિકોતરના એક મોહરક દોડી છે.
ખમા તને માં.
ના માં. જે થઈ ગયું.
તમારું ને મારું તો હવે ભેગું થાય એવું નહીં, અને
હા માં,
તારે કરવું પડશે.
તમારા જેવી થાતી નહીં, તમારા જેવી થાતી નહીં, લોક માતા નહીં, લોક માણસો મળ્યા છે.
જો માં સોનું કસોરું થાય, માતા કમાતે ન થાય ભાઈ.
એ સાચી વાત.
ખમા તને.
વિરમ લોઢા, મારી હોજવેણ છે, મારી વસ્તી છે,
હા, તોય કાઢવું પડે માં.
હા માં,
મારી હોજવેણ છે રઘુ લોઢા, મારી વસ્તી છે, વધી પડશે, પાછા પડી જાજો.
હા માં, વાહ વાહ
પાછામાં પાછા.
માં માં,
મારા મોર થાતા ના નકા ફેદી નો છો મેલ્યો ની.
તોય
ખમા તને માં.
એ ભાઈ વિરમ લોઢા,
માં માં,
હા માં.
હવે મારો ભગવાન એક દોઢ આલે બાબુ ભણા, મારો રોમ એક દોઢ આલે, એક જ દોઢ.
વાત સાચી.